નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજસ્થાની પરિવારોનો ગણગોર તહેવાર સુરેન્દ્રનગરમાં સોળ દિવસની ભવ્ય ઉજવણી. પરિણીતા કુંવારિકાઓએ શંકર પાર્વતીની પૂજા કરી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં વસતા રાજસ્થાની પરિવારોએ ગણગોર તહેવારની ભવ્ય ઉજવણી કરી છે. હોળીના બીજા દિવસથી અમાસ પછીની ત્રીજ સુધી આ તહેવાર ઉજવાય છે. પરિણીત મહિલાઓ પતિના દીર્ઘાયુષ માટે અને કુંવારિકાઓ સારા વરની પ્રાપ્તિ માટે સોળ દિવસ સુધી શંકર પાર્વતી ગણગૌરની પૂજા કરે છે. મહિલાઓ હાથમાં મહેંદી મૂકીને પરંપરાગત રીતે આ તહેવાર ઉજવે છે. સોળમા દિવસે વહેલી સવારે પૂજા અર્ચના બાદ બેન્ડ વાજા સાથે ભવ્ય વરઘોડો નીકળે છે. ગણગૌર માતાને નદીના પાણીમાં પધરાવવામાં આવે છે. આ તહેવારે ગુજરાતી મહિલાઓમાં પણ ખૂબ આકર્ષણ જમાયું છે. રાજસ્થાની પરિવારના દીપશિખાબેન, આશાબેન અને મંજુબેને જણાવ્યું કે તેઓ વર્ષોથી ગુજરાતમાં રહે છે અને કોરોના કાળમાં તહેવારોની ઉજવણી શક્ય ન હતી. છેલ્લા બે ત્રણ વર્ષથી ફરી ધામધૂમથી ઉજવણી શરૂ કરી છે. ગુજરાતી મહિલાઓ પણ આસ્થાપૂર્વક આ તહેવારમાં જોડાય છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.